આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ ગુજરાતના એંસી કરતાં વધુ વિદ્યાર્થીઓએ જી મેન્સની પરીક્ષામાં નવ્વાણું ટકા કરતાં વધુ સ્કોર હાંસલ કર્યો છે આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડ ગુજરાતના એંસીથી વધુ વિદ્યાર્થીઓએ જી મેન્સ બે હજાર પચીસમાં નવ્વાણું ટકા અને તેથી વધુ સ્કોર કર્યો છે આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ જે ટેસ્ટ તૈયારી સેવાઓમાં રાષ્ટ્રીય સ્તરે અગ્રણી છે જે મે હજાર માં પોતાના વિદ્યાર્થીઓની અસાધારણ સિદ્ધિની જાહેરાત કરે છે ગુજરાતના એંશીથી વધુ વિદ્યાર્થીઓએ નેવું ટકા અને તેથી વધુ સ્કોર મેળવી શૈક્ષણિક શ્રેષ્ઠતા પ્રત્યે સંસ્થાની અવિચળ પ્રતિબદ્ધતા દર્શાવી છે આ વિદ્યાર્થીઓમાં આકાશ રોહેલાએ 99.96 પોઈન્ટ છન્નું ટકા માનસ વાઘે 99.95 પોઈન્ટ પંચાણું ટકા આયુષ પટેલે નવ્વાણું પોઈન્ટ નવ ટકા આર્યન ચાવડાએ 99.94 પોઈન્ટ ચોરાણું ટકા અક્ષ પટેલ નવ્વાણું પોઈન્ટ ચોરાણું ટકા હેથ અકાબરી નવ્વાણું પોઈન્ટ ત્રાણું ટકા અને આરવ કાપડિયાએ નવ્વાણું પોઈન્ટ ત્રાણું ટકા મેળવી નોંધપાત્ર સિદ્ધિ મેળવી છે આઈઆઈટી જેઈ પરીક્ષા વિશ્વમાં સૌથી મુશ્કેલ પ્રવેશ પરીક્ષાઓમાંની એક છે વિદ્યાર્થીઓને અભિનંદન આપતા ડૉક્ટર એચ આર રાવ ચીફ એકેડેમિક અને બિઝનેસ હેડ આકાશ એજ્યુકેશન સર્વિસીસ લિમિટેડે કહ્યું કે જેઈ મેઇન બે હજાર પચીસમાં અમારા વિદ્યાર્થીઓની સિદ્ધિ ઉપર અમને ગર્વ છે તેમની મહેનત પ્રતિબદ્ધતા અને યોગ્ય માર્ગદર્શન સાથે તેમણે આ ઉત્તમ પરિણામો હાંસલ કર્યા છે હે તકબરી છે મારો જે મેન્સમાં હાલમાં જ એઆર 1065 આવ્યો છે તમે કેવી રીતે આ રેન્ક હાંસલ કર્યો અને કેવી મહેનત કરતા આ રેન્ક એમણામાં આવે તો પોસિબલ નથી આના માટે તમારે ઘસીને મહેનત કરવી પડે છે મહેનતમાં એવું છે કે તમારે દિવસના સાત થી આઠ કલાક ભણતરને આપવા પડશે અને એની સાથે તમને જી નો આવડે એ તમારે ઈ ને જ દિવસે ડાઉટ ક્લિયર કરાવી લેવાના છે અને પેપર તમે આપો એમાં શું ભૂલ કરી દી એ તમારે જોવું ખૂબ જ જરૂરી છે તમારી મહેનત તમે કરતા સાથે બીજા કોનો સપોર્ટ હતો મહેનત આમાં આટલો આગળનું એમના માય બો એ શક્ય જ નથી આમાં મારા પાછળ બહુ બધા લોકોની મહેનતનો હાથ છે જેમ કે મારો પરિવાર મારા પરિવાર મને ખૂબ જ આગળ વધાર્યો છે अने मारा टीचर जो हमना मारी बाजू में बैठा से मारा मित्रों ने बना मार खूब बज योगदान से तो वेरी गुड इवनिंग आप सबका यहाँ स्वागत है कली ही जेई मेंस 2025 के रिजल्ट्स जो हैं वो डिक्लेयर हुए मेंस वन और मेंस टू के जहाँ पर आकाश के सभी बच्चों ने बहुत ही अच्छा रिजल्ट हासिल किया है हमारे ऑल ओवर गुजरात से अगर बात करें तो 12 बच्चे हैं जो 99.9 परसेंटाइल अबव हासिल किए और 80 से ज्यादा बच्चे हैं जो 99 नाइन परसेंटाइज से ऊपर हासिल किए हैं उसमें से सूरत के तीन बच्चे 99.9 से ऊपर परसेंटाइज हासिल किए हैं, जिसमें से हेत अकबरी एक हजार लाया है आरव कपाड़िया डबल वन फाइव जीरो ए आई आर लाया है एंड आशु नेवेटिया वन टू वन थ्री ए आई लाया है और उन्हीं में जो अस्सी बच्चे पूरे गुजरात में नाइन्टी नाइन परसेंटाइज लबाव हैं, उनमें से सोलह बच्चे हमारे सूरत से निन्यानवे परसेंटाइल ऊपर हासिल किए और हम इन सभी बच्चों को बहुत अच्छे से तैयारी करवा रहे हैं जेई एडवांस के लिए भी जिसकी परीक्षा 18 मई 2025 को है तो उम्मीद करते हैं हमारा इतना ही बेहतरीन रिजल्ट जेई एडवांस में भी आएगा अगर बात करें आकाश के पैन इंडिया रिजल्ट की तो आकाश के बारह बच्चे हैं जो सौ ए के अंडर लाए हैं जिसमें से बेस्ट ए टॉप टेन में दो रैंक्स हैं रैंक ए आई और ए आई બાકી રિઝલ્ટ અભી કાઉન્ટ હો રહે તો ઉમીદેહ હે અચ્છે રિઝલ્ટ નંબર બહેતરીન હે ધન્યવાદ